નમસ્કાર મિત્રો, અમદાવાદમાં જે દુર્ઘટના ઘટી તેને લઈને અત્યારે હાલ સમગ્ર દેશમાં માતમ છવાયેલો છે. 265 જેટલા નિર્દોષ લોકો છે તેમણે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આ જે પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું, ક્રેશ થયું, તેને લઈને અત્યારે હાલમાં સમગ્ર દેશ અને દુનિયા રાહ જોઈ રહ્યો હતો કે આ પાછળ આખરે કયું કારણ જવાબદાર હતું જેને કારણે આટલી મોટી દુર્ઘટના સર્જાઈ. ત્યારે અત્યારે હાલમાં તપાસ એજન્સીઓ તો તપાસ કરી રહી છે, પરંતુ અનેક નિષ્ણાતો છે તેમણે પણ પોતાના વિચારો રજૂ કર્યા છે. ત્યારે અત્યારે હાલમાં એક નિષ્ણાતે અને યુટ્યુબરે તેમનો વિચાર રજૂ કર્યો છે અને તેમણે શું કહ્યું છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. પરંતુ તેના પહેલાં ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિમાનમાં ટોટલ 242 મુસાફરો અને ક્રૂ મેમ્બરો સવાર હતા. જો કે વાત કરવામાં આવે તો 242માંથી 241 જેટલા લોકો છે એ મૃત્યુ પામ્યા છે. જો કે તે સિવાયના પણ મેડિકલ હોસ્ટેલના 24 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. ટોટલ મૃત્યુઆંક 265 સુધી પહોંચ્યો છે. ત્યારે વિમાનમાંથી માત્ર એક જ વ્યક્તિ વિશ્વાસ કુમાર કરીને છે જેઓ બચી શક્યા છે. ત્યારે અત્યારે હાલ સમગ્ર દેશમાં અને દુનિયામાં ચર્ચા ચાલી રહી છે કે આટલી મોટી વિમાન દુર્ઘટના ઘટી તેના પાછળ કારણ શું જવાબદાર હતું. દુનિયાભરના વિમાન નિષ્ણાતો અકસ્માતના કારણોની તપાસ કરી રહ્યા છે. અમેરિકન અને બ્રિટિશ તપાસ એજન્સીઓ પણ ભારતીય અધિકારીઓ સાથે મળીને અકસ્માતની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આ દરમિયાન એક કોમર્શિયલ પાયલટ અને યુટ્યુબર કેપ્ટન સ્ટીવે અકસ્માત અંગે ચોંકાવનારું વિશ્લેષણ રજૂ કર્યું છે. ત્યારે જે કેપ્ટને વિશ્લેષણ રજૂ કર્યું છે તેના વિશે મિત્રો હવે આપણે વાત કરવા જઈ રહ્યા છે. કેપ્ટન સ્ટીવ એવું માને છે કે ટેકઓફ પછી તરત જ માનવીય ભૂલને કારણે અકસ્માત થયો હશે. મિત્રો, આ તેમનું માનવું છે, આ ચોક્કસ કારણ નથી, આ સિવાયના પણ કારણ હોઈ શકે છે. જો કે તપાસ એજન્સી જે તપાસ કરે છે તે બાદ બહાર આવશે, પરંતુ આમનું શું કહેવું છે તેના વિશે આપણે વાત કરીશું. મુખ્ય પાયલોટ કો પાયલટને ગિયર અપ એટલે કે લેન્ડિંગ ગિયર ઉપર ખેંચવાનો નિર્દેશ આપ્યો હશે, પરંતુ કો પાયલટે ભૂલથી લેન્ડિંગ ગિયરને બદલે વિંગ ફ્લેપ્સ ખેંચી લીધા હોઈ શકે. વિંગ ફ્લેપ્સ એ કંટ્રોલ સાધનો છે જે વિમાનની પાંખોની ધાર પર લગાવવામાં આવે છે. ટેકઓફ અને લેન્ડિંગ દરમિયાન તેમને નીચે તરફ કરવામાં આવે છે, જેથી વિમાન વધુ ઊંચાઈ મેળવે અને સલામત ગતિએ ઉપર અથવા નીચે ઉતરી શકે છે. કેપ્ટન સ્ટીવનું અનુમાન છે કે ટેકઓફ પછી તરત જ ફ્લેપ્સને ઉપર ખેંચવાથી વિમાન ઉપર જવાનું ગુમાવે છે, સ્પીડ અને ઊંચાઈ અચાનક ઘટી જાય છે અને તેને કારણે વિમાન ઝડપથી નીચે આવી જાય છે. જો ખરેખર આવું બન્યું હોય તો આ તકનીકી ભૂલ આ ભયંકર દુર્ઘટનાનું કારણ બની શકે છે. જો કે મિત્રો, આ કેપ્ટન સ્ટીવનું આ પ્રકારનું અનુમાન છે. જો કે તપાસ એજન્સીઓ છે એમના દ્વારા અત્યારે હાલમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી છે, ચોકસાઈપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે કે આ પાછળ આખરે કારણ શું જવાબદાર હતું. યુએસએ એજન્સી NTSB અને બ્રિટનની ઉડ્ડયન સલામતી એજન્સી AAIB ભારતના DGCA સાથે મળીને અકસ્માતની તપાસ કરી રહ્યું છે. ત્યારે